દાહોદ જિલ્લામાં ભારે વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરતા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર. અસરગ્રસ્ત લોકોને આશ્વાસન આપતા સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર. દાહોદ જિલ્લામાં મધરાત્રે આવેલ ભારે વાવાઝોડાના કારણે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચિલાકોટા ગામે આગ લાગવાની ઘટના બની. આ ઘટના સ્થળની દાહોદના સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. સાંસદ શ્રી અસરગ્રસ્ત લોકોની મુલાકાત લઈ તેમની પરિસ્થિતિ વાકેફ થઈ લોકોને હૈયાધારણા આપી. આ પ્રસંગે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મદદરૂપ થવા કટિબદ્ધ હોવાની ખાતરી આપી. સાંસદશ્રીએ નુકસાન થયું છે પણ હિંમત ન હારવાનો ગ્રામજનોને અનુરોધ કરી કહ્યું કે સકારાત્મક વિચારો સાથે મુશ્કેલીનો સામનો કરી આગળ વધવાનું છે. સરકાર તમારી પડખે હોવાનું જણાવી આ મુશ્કેલ સમયમાં સમગ્ર તંત્ર નુકસાનીનો સર્વે, ઇન્સ્યોરન્સ ક્લેમ, બળેલ માલ સામાનને ખસેડવા સહિતની અન્ય જરૂરી વ્યવસ્થા માટે સહયોગી બનશે તેવું સાંસદશ્રીએ આશ્વાસન આપ્યું. તેમણે પોલીસ અને ફાયરના જવાનો દ્વારા કરવામાં આવેલ અગ્નિશમનની કામગીરીને બિરદાવી. આ મુલાકાત વેળાએ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સ્નેહલભાઈ સહિત વહીવટીતંત્રના અમલીકરણ અધિકારીશ્રીઓ જોડાયા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.